સમાચાર ભાવનગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ભાવનગર જિલ્લામાં ગારિયાધાર ચીફ ઓફિસર અને મામલતદાર સ્થાનિક ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના નેતા સુધીર વાઘાણીના ઇશારે કામ કરતા હોવાના ભાજપના સ્થાનિક નેતા આરોપ લગાવી રહ્યા છે. અહીં ગારિયાધાર શહેર ભાજપ પ્રમુખે આ સંદર્ભે માત્ર ચીફ ઓફિસર જ નહીં પરંતુ મામલતદાર વિરુદ્ધ પણ મુખ્યમંત્રીને પત્ર લખી બંનેની બદલીની માંગ કરી છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા પાર્થ પાસેથી જાણ કરીશું. પાર્થ, આરોપ ભારતીય જનતા પાર્ટીના નેતા લગાવી રહ્યા છે ત્યાં સુધી કે મામલતદાર અને ચીફ ઓફિસરની બદલી કરવાની માંગ સાથેનો પત્ર પણ CMને લખ્યો.
જી, Bhavanagar ગારીયાધાર તાલુકાના મામલતદાર અને ચીફ ઓફિસરની બદલી કરવા માટે ગારિયાધાર શહેર ભાજપના પ્રમુખ દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે, જે પત્ર હાલ સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ રહ્યો છે. શહેર ભાજપ પ્રમુખ નિલેશ રાઠોડ દ્વારા મુખ્યમંત્રીને સમગ્ર બાબતે પત્રમાં જાણ કરવામાં આવી છે, જેમાં સ્પષ્ટ ઉલ્લેખ કરાયો છે કે ગારિયાધારના મામલતદાર RN Kumbhani અને નગરપાલિકાના ચીફ ઓફિસર કુપેશ પટેલ બંને અધિકારી પોતાની રીતના મનસ્વી નિર્ણય કરી સરકાર તેમજ સરકારી હિતોને નુકસાન કરી રહ્યા હોય તેવો આ બંને અધિકારી પ્રત્યે લોકોમાં ધૃણાની લાગણી થઈ હોય તેવા પણ શબ્દનો પ્રયોગ કરવામાં આવ્યો છે. જો કે ભાવનગર જિલ્લાની કુલ 7 વિધાનસભા બેઠક છે, જેમાંથી માત્ર ગારિયાધાર તાલુકાની એકમાત્ર બેઠક છે કે જ્યાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય સુધીર વાઘાણી છે તે ચૂંટાઈને આવ્યા છે. સાથે જ આ પત્રની અંદર એવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય સુધીર વાઘાણીની બંને અધિકારીઓ છે તે ખુશામત કરી રહ્યા હોય અને લોકોના કામ છે તેમાં બે જવાબદારી ભર્યું વલણ દાખવી રહ્યા છે, તેમાં આ પત્રની અંદર ઉલ્લેખ કરવાયો છે. હાલ તો આ પત્ર વાયરલ થઈ રહ્યો છે અને ગારિયાધારના રાજકારણમાં નવા વિવાદનો અધ્યાય શરૂ થયો છે. ગારિયાધાર ભાજપ પ્રમુખ દ્વારા આ પત્ર લખાયો છે, માટે આવનારા દિવસોમાં સરકાર દ્વારા શું નિર્ણય કરવામાં આવે છે તેના પર સૌ કોઈની નજર રહી છે.
પાર્થ, આભાર જાણકારી આપવા માટે. તો ભાવનગરમાં ગારિયાધાર કે જ્યાં મામલતદાર અને ચીફ ઓફિસરની બદલી કરવાની માંગ કરતો પત્ર ભાજપના નેતાએ લખ્યો છે મુખ્યમંત્રીને. અન્યોના કામ પ્રત્યે બેજવાબદારી ભર્યું વલણ દાખવતા હોવાનો આરોપ પણ શહેર ભાજપ પ્રમુખે લગાવ્યો અને તેની પાછળનું કારણ તેમણે આપ્યું કે તેઓ આમ આદમી પાર્ટીના નેતા અને ધારાસભ્ય સુધીર વાઘાણીની ખુશામત કરે છે અને એટલે લોકોના કામ પ્રત્યે બેજવાબદારી ભર્યું વલણ તેમનું રહે છે.